ખાસ તો Halvad ક્રાંતિ ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા આ પ્રસંગને લાઈવ દેખાડી રહેલા સૌ જનતા જનાર્દનને અમારા ખૂબ ભાવથી જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ. આજે Halvad વિસ્તારનું ગૌરવવંતું ગામ એટલે ચરાડવા ધામ અને ચરાડવાને આંગણે આજ ન ભૂતો ન ભવિષ્યથી જેવો ભવ્ય અને દિવ્ય શાકોત્સવ યોજાઈ રહ્યો છે. ચરાડવાના પાદરમાં જ ગણી શકાય કે આટલી વિશાળ જગ્યામાં શ્રી કષ્ટભંજન દેવ ગૌશાળાનું નવનિર્માણ કાર્ય ગામના સૌ વડીલો, ગામના સૌ આગેવાનો અને ગામની સૌ યુવા શક્તિ એક સામૂહિક પ્રયાસના ફળ સ્વરૂપે જ્યારે ભવ્ય ગૌશાળાનું નિર્માણ કરવાનો સંકલ્પ લઈને કટિબદ્ધ બની છે, ત્યારે ગામના નાનામાં નાના પરિવારે સરસ રીતે યોગદાન આપી અને આ ગૌશાળાના નિર્માણ કાર્યને ઉદાર હાથે સહયોગ આપી અને જ્યારે નવનિર્માણના કાર્યને વેગ આપ્યો છે, ત્યારે મોટા મોટા દાનવીર દાતાઓએ મોટી મોટી ઉછળણીનો લાભ લઈને મોટો લાભ લીધો, તો સાથે ગામના છેવાડાનામાં નાનામાં નાના માણસે પણ સરસ રીતે યોગદાન આપી અને આ ગૌશાળાના નવનિર્માણ કાર્યના એક સંકલ્પને, એક આગેવાનોના અને યુવાનોના એક ઉત્સાહને જ્યારે વેગ આપ્યો છે, ત્યારે આ ચરાડવાને આંગણે ટૂંક સમયમાં જ, નજીકના ભવિષ્યમાં જ એક સુંદર મજાના ગૌશાળાના નવનિર્માણ કાર્યના જ્યારે સંકલ્પો હાથ ધરાવવાના છે, ત્યારે શ્રી કષ્ટભંજન દેવ ગૌશાળાના માધ્યમ દ્વારા આપણી સંસ્કૃતિની સેવા થાય, ગૌ મૈયાની સેવા થાય, સાથે સાથે આપણી ભારતીય સંસ્કૃતિ, આપણો ઋષિ પરંપરાનો વારસો ઉજાગર રહે એના માટેનું જે કંઈ આગેવાનો દ્વારા અને યુવાનો દ્વારા જે આયોજન થઈ રહ્યું છે, આ પ્રયાસને ખરેખર લાખ લાખ ધન્યવાદ દેવાનું મન થાય. આ કાર્ય ખૂબ સરસ રીતે સફળતાના દરેક સોપાનો સર કરે એવી બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજના ચરણોમાં, મહાકાળી માતાજીના ચરણોમાં, પ્રભુ રાઘવેન્દ્ર સરકાર અને દ્વારિકાધીશજીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ આગેવાનો, પ્રવીણભાઈ સોનાગરા ચેરમેન શ્રી, આપણા ભાઈ બળદેવભાઈ, એ જ રીતે જીએમભાઈ, જે કંઈ નાના મોટા નામી અનામી જે કંઈ આગેવાનો છે, ગામના મોભીઓ છે, સૌ યુવા શક્તિના ઉત્સાહી આયોજકો આગેવાનો છે, એ બધાના સ્તુત્ય પ્રયાસને ખરેખર અભિનંદન આપીએ છીએ. આજે હજારો ભાવિકોએ સહકુટુંબ પરિવાર, આખા ગામે સહકુટુંબ પરિવાર આ શાકોત્સવનો પ્રસાદ લઈ અને સરસ રીતે આ ઉત્સવને સફળ બનાવ્યો છે. સાથે સાથે ભાઈ લાલજી મહારાજની જગ્યાના ગાદી પીઠાધિપતિ અંબારામ બાપુ પધાર્યા, સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ સદગુરુ સંત મૂડી મંદિરના પૂજ્ય ધર્મવલ્લભ સ્વામી પધાર્યા, એમણે સત્સંગનો લાભ આપ્યો. ચરાડવા મંદિરના મહંત સ્વામી દિવ્યપ્રકાશ સ્વામી અને નીલકંઠ સ્વામી, એ જ રીતે શ્રીજી સ્વામી આદિક સંતોએ, ગામના રામજી મંદિરના પૂજારી બ્રહ્મદેવો આદિકે સરસ રીતે આ કાર્યક્રમને શોભાયો. રાજદ્વારી મહાનુભાવ તરીકે જગદીશભાઈ મકવાણા, રણછોડભાઈ દલવાડી, ઘણા બધા આગેવાનો પધાર્યા, રાજદ્વારી મહાનુભાવો પધાર્યા અને આજ આ એક જ દિવસમાં આશરે 50 લાખથી વધુ માતબર રકમનું ફાળો એકત્રિત થયો છે. ગૌ મૈયાના એક સેવા માટે ઉદાર હાથે લોકોએ સહકાર આપ્યો છે અને હજુ લોકો સહકાર આપશે અને ગૌ સેવાના નવ નિર્માણ કાર્યમાં, ગૌશાળાના નવનિર્માણ કાર્યમાં બસ બધાય ઉદાર હાથે સહકાર આપજો એવી જનતા જનાર્દનને અમે જાહેર વિનમ્ર અપીલ કરીએ છીએ. અસ્તુ, જય જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
જય ગૌ માતા કી જય, સનાતન ધર્મ કી જય.
વૃંદાવન એટલું બધું નાનું હતું કે નાખવાનો માર્ગ નહોતો. દરિયામાં ઠપકારી અને કૃષ્ણએ સોનાની દ્વારકા પણ દરિયામાં એ ગોપીઓ જ્યારે વૃંદાવન ગોકુળમાં થોડા દહીં વેચવા જતા ત્યારે પરાણે દોકડો લેતા.
ખાસ આજે આનંદનો દિવસ છે કે ચરાડવા ગામની અંદર 50થી 60 વીઘા જેટલી જમીનની અંદર સરસ મજાનું આજે શ્રી કષ્ટભંજન દેવ ગૌશાળા એનું સરસ મજાનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
તો આ આસુરી સંપત્તિ પૈસાવાળા તો ખૂબ હોય અને આજ રાજદ્વારી માણસો હોય અને ભગવાને એમને ખૂબ આપ્યું હોય અને ભગવાનની અસીમ કૃપા હોય ત્યારે જ આવું મહાન મોટું થવાશે.
ત્યારે આજે આનંદ સાથે અમને તો અંતરથી જે જે યુવાનોએ બધાએ આમાં લાભ લીધો છે અને પહેલ કરી છે, એ બધા જ યુવાનોને ખૂબ ખૂબ અમે અંતરથી આશીર્વાદ આપીએ છીએ કે આ ગૌશાળાની અંદર જે ગાય માતાઓનું ત્યાં સરસ મજાનું ભરણ પોષણ થશે અને એક જગ્યાએ ત્યાં રહેશે.
તો તે બદલ આ ગૌશાળાની અંદર દરેક મહાનુભાવોએ, દરેક સંતોએ, દરેક કામદારોએ, આગેવાનો ઉપસ્થિત બધાએ હાજરી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે.
જે ગાયોને અત્યારે જમવા માટે, એટલે કે ચારોનું જમવા ખાવા માટેનું બહુ તકલીફ પડે છે, કારણ કે મોટા ભાગે ગૌચર બધું વળી ગયું છે.
અને ગાવ અંધારે એવોએ મળી અને સમુદ્રનું મંથન કર્યું ત્યારે ચાર ગાયો નીકળી. આમ તો 14 રત્ન નીકળ્યા હતા, હવ હવ હારું લઈ ગયા.
એટલે એ જ ગાયો એક જગ્યાએ હાજી માંદી ગાયો હોય ત્યાં સરસ મજાની સેવા થાય અને એક જગ્યાએ ગાયની સરસ મજાની આવી રીતે બધી વ્યવસ્થા થાય અને હાજા માંદા હોય તેની સારવાર થાય.
ભગવાન કૃષ્ણ લક્ષ્મીજી લઈ ગયા. પછી ચાર ગાયો નીકળી. એ ચાર ગાયો નીકળી એને એમ કીધું, ગંગાએ કોકે પ્રશ્ન કર્યો કે ગંગા આખું જગતનું પાપ લે, તો ગંગા એ પાપ ધોવા જાય ક્યાં?
એના માટે જે યુવાનોએ આજે બીડું ઝડપ્યું છે અને એ સરસ મજાની રીતે સરસ મજાની શ્રી કષ્ટભંજન દેવ ગૌશાળા નિર્માણ થાય અને બધાને અમે પ્રાર્થના કરીએ છીએ કે ગામના તમામ લોકો બધાએ જે જે પોતાના ખેતરની અંદર થાય એ ઘાસચારો પોતે આવી અને પોતાની યથાશક્તિ પ્રમાણે ગાયો માટે પોતે દાન કરે એ માટે, અથવા તો ભગવાને જે તમને આપ્યું હોય એ પોતે તન મન ધનથી આમાં સેવા કરી અને પોતે ગાય માતાના આશીર્વાદ મેળવે, સંતોના અને ભગવાનના આશીર્વાદ મેળવી અને પોતે ખૂબ રાજીપો મેળવો.
ત્યારે એ વખતે ગંગાએ એમ કીધું, જ્યારે સંત સમાગમ હરિકથા હોય, સંતોનો મેળાવડો હોય, એ સંતોની રજ પડી હોય ત્યાં અમે આરોટી એટલે અમારું પાપ જતી રહે. એ કાળી ગાયો હતી, એમાંથી ધોળી થઈ. આજ આવો ગાયનો મહિમા છે. તો ગોપદ સિંધુ અને દરિયો જ્યારે હોય, ગાયો મારલો, ત્યારે ગોપર આવડો નાનો થઈ જાય. અને આ ગાયોને માટે ઘરે ઘરે જ્યારે એક ગા બંધાવવામાં આવશે ત્યારે આપોઆપ એ ગૌવધ બંધ થઈ જાય છે.
સરસ મજાનું જે આ ગૌશાળાનું આયોજન થયું છે એમાં બધા જે જે નાના મોટા યુવાનોએ, વૃદ્ધોએ, બાળકોએ, ગામના તમામ ભાઈઓ બહેનો બધાએ જે આમાં લાભ લીધો છે એ બધાને ખૂબ ખૂબ સારું થાય, તન મન ધનથી ખૂબ સેવા કરી અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ મેળવે એ માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
એટલે કોઈ પણ આપણા ઘરમાં ગેડો બોડો મરી જાય ત્યારે ગાયોનો ગોદરો ગોતવા જાય ભેંસો બાકી કરો ને એ રાક્ષસી માયા. ગા હે ત્યારે પવિત્ર હે અને ગાનું સ્થાન ગોતવા જાય માટે માટે એક ગા બાંધો તો જેથી કરી આ જગતનું કલ્યાણ થાય અને વિષ્ણુ ભગવાન કલ્યાણ.
ચરાડવા ગામે કષ્ટભંજન દેવ ગૌશાળા જેમનું નવનિર્માણ માટે આજે ભવ્ય અને દિવ્ય શાક ઉત્સવનું જે આયોજન કરેલ છે, એમાં 8થી 10 હજાર માણસો પ્રસાદ લેશે અને અહીંયા આ પ્રસંગને શોભાવવા માટે
જો કંઈ સારું કામ થતું હોય
સીતાપુર ગાદીપતિ શ્રી અંબારામદાસજી બાપુ અને ચરાડવા મહંત શ્રી દિવ્યપ્રકાશ સ્વામી, ધર્મલોક સ્વામી, નીલકંઠ સ્વામી અને હળવદ જૂના મંદિરથી જે નવયુવાન સંત એવા ભક્તિનંદન દાસજી સ્વામી, જેઓએ સભાને અને તમામ હરિભક્તોને ખૂબ ખૂબ રાજી કરી અને લાખો રૂપિયાનું જ્યારે કષ્ટભંજન ગૌશાળા માટે દાનની સરવાણી વહેતી કરેલ છે, એ ક્યાં જઈને રોકાય છે એનું કંઈ નક્કી નથી.
મોટા મોટા વંતી કરવા ગયા છે એટલે આપણને વિશ્વાસ છે સંતો બહુ સારું થશે. વાંધો નહીં, આવો આપણી વચ્ચે સબદીપભાઈ છે, આપણા સંસ્કૃત સમાજનું પણ ગૌરવ છે. એ સાથે સાથે આપણા હિન્દુ સંસ્કૃતિનું, આપણા સતવારા સમાજનું પણ ગૌરવ છે.
એટલી સ્વામીની પ્રેરણાથી અમને ગામ લોકોને આજે એવું લાગી રહ્યું છે કે આ કષ્ટભંજન ગૌશાળા Halvad તાલુકામાં સૌથી સારામાં સારી અને ભવ્ય અને મોટી ગૌશાળા, એટલે એમાં જીવદયા પણ સાથે રાખેલ છે, ગૌ વંશને પણ એમાં ખાંચામાં આવશે એવું તમામ યુવાનોની લાગણી અને સાથ સહકાર છે. તો આ ગામે ખાલી ગૌ સાથે ગૌધનને પણ એમાં સમાવેશ કરવામાં આવશે. તો આ તકે વધુ નહીં કહેતા તમામ Halvad તાલુકાને મારા લાગણી સાથે સૌને અપીલ છે કે કોઈ પણ માણસોએ, કોઈ પણ હરિભક્તોએ આ ગૌશાળા માટે દાન કરવું હોય તો ફોનથી આ ગૌશાળા માટે ગમે ત્યારે દાન આપી શકશે. અને ગૌ સેવા એ મહાન સેવા છે અને ગૌ માતામાં 33 કરોડ દેવતાનો વાસ હોવાથી ગાયો માટે આપવું એ આપણા જીવન માટે હિતાવહ હતું. જય સ્વામિનારાયણ.
મારું નામ જસવંત ભાઈ ભીખાભાઈ સોનગરા છે. મારું ગામ ચરાડવા. ચરાડવામાં અમારે ગૌશાળા નિમિત્તે, શ્રી કષ્ટભંજન ગૌશાળા નિમિત્તે શાક ઉત્સવનું આયોજન કરેલ છે. 70 વીઘા જગ્યામાં ગૌશાળા ગોઠવેલી છે. તેમાં આશરે 10,000 માણસોનું જમણવાર રસોડું રાખેલું છે. શાક ઉત્સવ જમણવારમાં આશરે 90 મણ જેવા રીંગણા, 50 મણ જેવા ટમેટા, બુંદી, છાશ, કઢી એવો પ્રસાદ રાખેલ છે. દસક હજાર પબ્લિક જમણવારનું આ કાઉન્ટરમાં દસક કાઉન્ટર રાખેલ છે તથા
મારું નામ અમૃતભાઈ નાગરભાઈ ચૌહાણ, ચરાડવા. ચરાડવા ગામ સમાજ શાક ઉત્સવ ગૌશાળાના લાભાર્થી આશરે અંદાજે 8થી 10 હજાર માણસનું રસોડું બનાવ્યું. બુંદી બનાવી અંદાજે 60 મણ અને રીંગણા અંદાજે 70થી 80 મણ વઘાર્યા અને ખીચડી બનાવી અંદાજે 12 મણ અને કઢી બનાવી 1200 લીટર અને ટમેટા અંદાજે 40થી 45 મણ. 90 મણ ટમેટા. હાલો ને, અંદાજે સ્વયંસેવક તો ગામ સમસ્ત જ, આખું ગામ, એમાં કોઈ વ્યક્તિગત નહીં. અને અમે રસોડાની સેવા ચરાડવા નાનું ગામ ચૌહાણ પરિવાર વતી અમે રસોડાની સેવા અમે કરી. બાકી અન્ય બધા સમાજ, રજપૂત સમાજ, પટેલ સમાજ, ભરવાડ સમાજ, બધા અન્ય સમાજ, બધા સમાજનો સાથ સહકાર બહુ સારો મળ્યો અને બહુ આનંદ ઉત્સાહથી આખું ગામનો માહોલ જ આખો ઉત્સાહથી ઉજવણી કરી નાખી ગૌશાળાની. અને ફાળો પણ અંદાજે લગભગ 15થી 20 લાખ રૂપિયા જેવો થઈ જશે આશરે અંદાજે. અમે રસોડાના સેવાના હિસાબે અહીંયા નથી ગયા સભા મંડપમાં, પણ અમને એવો મેસેજ છે કે આ 30 લાખને આડેગાળે ફાળો થઈ ગયો. બોલો.